દાંડિયા રાસ તો પૂરા થઈ ગયા હે અને આપણો ભાઈબંધ ક્રિશ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ ભાઈ.
જાજો ટાઈમ પછી આપણે ભેરો થયો.
બધા મજામાં આવીશો? ગૌભાઈ ને આમ નામ સપોર્ટ કરતા રહેજો અને દિલથી પ્રેમ આપતા રહેજો. જય દ્વારકાધીશ.
હેલો ગાઈસ, હવ ડાયરાના મારા જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી, જય ભીમ. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો અને અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય ને ભાઈ. અત્યારે રાતે આપણે જવાનું, આપણો ભાઈબંધ છે એના કાલે લગ્ન છે અને રાતે દાંડિયા રાસ છે. એટલે અત્યારે અમે અહીંથી બે દોસ્તાર હી જવાના હી. એકનું નામ હે અશ્વિન ને એકનું નામ હે યુગલો. અને અમે તઈને અહીંથી જવાના હી. અશ્વિનભાઈ તો આપણી વાટ જોઈને ઊભા હે અહીંયા નિશાળ બાજુ, એટલે ત્યાં આપણે પેલા હિલા જઈ અને હું તમને દેખાડું અશ્વિનને અને યુગલાને. પછી અહીંથી અમે જવાના હી દાંડિયા રાસમાં ગોંડલ. એટલે તમે બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે મોડું થઈ ગયું હતું એટલે હવે ડાયરેક્ટ નીકળી ગયા એ ગોંડલ. અત્યારે તો આ બે ને હું તમને ગોંડલ પોકી અને પછી દેખાડો આપણા બે ભાઈબંધ. યુગલો તો આવેલો હા, અશ્વિન આપણો ભાઈબંધ નથી આવ્યો બ્લોગમાં, પહેલી વાર આવ્યો હા. એટલે ડાયરેક્ટ ગોંડલ જઈ પાછો આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. પોગી ગયા અમે લોકો.
આ દ્વારકા ગયું છે. 300 800 ઘરે આવવા જવાનું બે થઈ.
દર્શન કરી તો જગ્યાએ પોગી જાય પેલા આમ. ઈ જે લોકેશન હે. અને આપણા અશ્વિનભાઈ, આ યુગલાભાઈ. આ અંદર હે. હલો, અંદર આયલા છે આપણે. દાંડિયા રાસ તો પૂરા થઈ ગયા હે અને આપણો ભાઈબંધ ક્રિશ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ ભાઈ.
જાજો ટાઈમ પછી આપણે ભેરો થયો.
બધા મજામાં આવીશો? ગૌભાઈ ને આમ નામ સપોર્ટ કરતા રહેજો અને દિલથી પ્રેમ આપતા રહેજો. જય દ્વારકાધીશ.
અવાજ એ બેહી ગયો.
અવાજ બેહી ગયો ભાઈ. એકચ્યુઅલી માં અત્યારે ડિસ્કો દાંડિયા રમી રમી રાયડું નાખી નાખીને જો આપણા ભાઈબંધ ઉભા હે. આ કઈ રમવા આવ્યા નથી, ઓલો ભાઈ રમવા આવ્યો નથી. આબરૂની દઈ નાખી પણ તો છેલ્લે ભૂતોમાં ધબધબાટી બોલાવી દીધી એટલે રેડી હાયલા રાખે બરાબર. બાકી સપોર્ટ કરતા રહેજો.
જાજો ટાઈમ પછી અમે બધા ભાઈબંધ ભેરા થયા.
હા.
ક્રિશ અમારા બાર હતો.
સાચું હે. બોલો ભાઈ. હા.
મુંબઈ ગયો તો ટ્રેનિંગ માટે.
ફાઇનલી આપણી ટ્રેનિંગ પણ, આપણો કોર્સ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે કમબેક કરવાની વાત છે, જેવું ન કર તેવું ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી જ બોલાવવાની થાય.
હા, બોલો.
જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
સારું હાલો, અમે ભાગી, બરોબર ને?
ભાગી ભાઈ, હાલો.
હાલો ભાગી.
ગાડી અત્યારે.
સારું હાલો, અમે નીકળી, બરોબર ને? કાલ ભેરા થાય.
પાકું પાકું ભાઈ.
સારું હાલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સોડા પીવા આવી ગયા અમે લોકો. એટલે તમે આવડી મોટી સોડા લઈ લીધી. આ બે જણા મારા ભાઈબંધ ઊભા હા, સિંગ લઈ હજી સોડા બોડા પી લઈ. સોડા પી લીધી છે અને હવે ડાયરેક્ટ અહીંથી જવાના એ કોટડા, કેમ કે રાત થઈ ગઈ છે, 3-4 વાગી ગયા છે. એટલે હવે ડાયરેક્ટ ઘરે એટલે જઈ કુવામાં કેટલા વાગ્યા નક્કી નહીં, હજી સવારે દડે બેટ રમવા જવું છે હજી, એટલે એટલે કોટડામાં એન્ટર થઈ ગયા હી. હવે ડાયરેક્ટ અહીંથી જવું ઘર બાજુ. અમારા હોન્ડા લેવું અશ્વિનભાઈ નું, હોન્ડા લઈને ભાગી ઘર બાજુ. અશ્વિનભાઈ નીકળી ગયા અને આપણે આવી ગયા ચોકમાં. ઓ ઘરે એટલે જો કુવા કુતરાને હક નથી થતી અત્યારે. મોટું જોઈ લે, હું જ છું, અહીંનો જ છું. દેખરા ઘરમાં બંધ થઈ જાય, બોલતો નહીં હો કઈ. સારું હાલો, આજનો બ્લોગ અહીં લગીને જ. હવે મળીએ સવારે, ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ બીજા બ્લોગમાં.